તો સ્વાગત છે તમારું મારા ત્રીજા ભાગમાં. આપણે હવે જઈએ છીએ જમવા ગુજરાતી થાળીમાં. બધાને જોઈ લઉં આગળ. તો અમે હોટલે પૂગી ગયા છે, આમ જોઈ લઉં. આ બધા સ્વેતરા કાઢ નાખવાના છે. આ બધા અમારે યુવરાજભાઈ સ્વેતરા કાઢ નાખશે.
भाग यहाँ से।
તો અમે બધા બેઠી ગયા છે. તો કલેજા, આપણે હવે ખાઈ પીને પ્રાણી સંગ્રહાલય નીકળે.
वो क्या करता है रे तेरी तो।
તો કલેજા, અમે પૂગી ગયા છે હવે પ્રાણી સંગ્રહાલયમાં.
अच्छा, ठीक है, समझ गया।
શું છે? જોઈ લો. તો પાછળથી જોવા મળી.
કોઠો છે. આમ તો છે ટકો. આ તો રતનાઈ. હંસ જો જો ઈ બોલે.
બસ છે. આ સગળ મીંદડી. એક આમ જોઉં તો આમ ખૂણામાં.
મારો વારો ના હતો. દીપડો આરામ કરે બપોરનું ખાય. ભીખ્યો છે એવો.
આકોર આવે મારો દીકરો, આકોર આવે. 40 રૂપિયા દીધા, આકોર આવે તને ખાવાનું લેતા હતા રટાલ.
ઓલી પૂંછડી દઈ દે. હા યાર, વાહ, દીકરો તો ઓલો હતો.
હા તો. હા તો.
હા, ગાંધી ઘેર, ગાંધી ઘેર નો અવાજ.
એકદાન એકી નાખ, એકદાન એકદાન. હાલ હાલ.
આના કરવા જશે ને
એકદાન એકદાન. એમ કહે છે કે નાખો.
બાર. વિનો કઈ છે? વિના, વિના.
એના ભાઈ રોસડા.
આવા અમારા વાડીમાં રોજ જોવા મળે છે.
અમારા વાડીમાં છે ને આવા રસકોન બસકોન હોય ને એટલે આ બધા. ગાઈસ, આના ઈંડા તમે છે આગળ તમને દેખાડું. ઈંડા તો જાણે એમ લાગે છે કે આ મોટો ફૂટબોલ છે, એવા તો મોટા એના ઈંડા છે ગાઈસ. બે ચાર દેખ્યા છે. તો જો ગાઈસ,
એવડું તો અમારા ગામમાં જનાવર હોય ને
આ છે આપણે પક્ષી છે કાક, એને ઈંડા જોઈ શકો છો. આવડા દો બે દેખાશે. તમે કલે જાવ જુનાગઢ આવો એટલે સક્કરબાગમાં આવજો. સક્કરબાગમાં આવવાનું ભૂલતા નહીં, મોજે મોજ છે. આમાં ગેંડા છે, ગેંડા.
अच्छा, हमको सिखा रिया है।
આ તમે જોવો.
હા, ત્યાં હિપોપોટેમસ જોવો એમ જોઈએ છે અહીંયા. કાંઈ ખાલ બોલા પર જુનાગઢ છે.
આ જોજો આગળ નીકળો નાઈને.
એ પો એ પો.
એનું નામ શું છે? હિપ્પો.
હા, હિપ્પો.
ગેંડો નો કહેવાય ને, હિપ્પો નામ છે ગાઈસ. મેં તમને ગેંડો કીધું, મને ઓછી ખબર પડે છે આમાં.
I am sorry, Babu.
આ કપલમાં આયા છે ગાઈસ, જોજો તમે.
आप कहाँ थे ज्ञानी बाबा?
દાણિયા જેવા થયા છે ખાઈ ખાઈને.
ગાજર ને મૂળા.
તો ગાઈસ, આ જનાવર જો નીકળી ગયું છે.
Hello guys.
તો ગાઈસ, આ જનાવર છે ધામેણ ધામેણ કહીને
હા, ઓલામાંથી નીકળી ગયું કે
આ
આ પ્રાણી સંગ્રહાલયમાંથી નીકળી ગયું. નાને પાછું પ્રાણી સંગ્રહાલયમાં નાખવાનું છે આપણે.
તમને કોઈને પકડતા આવડતું હોય તો કહેજો.
આપણે લઈ જાય યારે. વહી ગયું છે.
એમણું જો પાછું રિટર્ન આવે.
આમાં ગળી ગયું છે ગાઈસ જરૂર.
હા વિના ખબર છે આપણે બીનું હમે આવી ગયું જીપ ત્યાં છે.
હા, એમણું ભાઈ.
તમે પબ્લિક જોજો, પબ્લિક એટલી જ છે. આ તો બધા આપણા કલેજાઓ છે. દેખાડીએ, તમે બ્લોકમાં બન્યા રહેજો. આપણી જંગલી ભેંસું તમને કોઈ દી જોઈ નહીં હોય, આજ તમને હું દેખાડું.
अच्छा।
આવ તમે જોઈ શકો છો,
જંગલી ભેંસું છે.
આ જંગલી ભેંસ છે, મકો ખાઈ રહીશ.
પાછો છે ને વન એક જ રહેવા દઈએ, એક જ રહી ગયું.
આ છે હરણિયા છે, સફેદ હરણિયા.
હા છે ઝરક દેખાય તમને? એ જો કયા હતું.
આ તો ઓલી આપડે ભાઈ શું કહેવાય?
આ હુડી શેઢાળી, શેઢાળી છે. જો તમે
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો ને અમારી કેવો લાગ્યો વિડીયો કહી દેજો બધા.
અસગર અસગર આયા છે આમ ખૂણામાં જો તો ખરી.
બે છે, બે.
એ ઓ નાગણી છે ને.
આવે આવે શું આવે?
ઈ મોટો હતો.
આના કરતા બારો કેવો હતો? આવે અહીંયા આવે, લાકડો લે છે.
અહીંયા આવે, અહીંયા આવો.
અરે અહીંયા તમારે કઈ દીકરા નહીં બીજ આવતો. આવ દે.
પેટી
એ મોરે મોરો હાલ.
ઓલા મોરે મોરા લે, મોરે મોરા.
એને જ લે. આ કાસબા છે.
આ કાસબા છે ભાઈ, ભલે જાઓ. ઓલે પર એક નાની એવું બસું છે, જેમને દેખાય જરૂર હાવ નાની એવું છે. વિડીયોમાં બન્યા રહેજો, તમને હજી મેઘર ને બેઘર ને બધું બતાવવાનું બાકી જ છે.
समझ गया।
આ ખાઈ જાય.
આ નો ખાઈ શકીએ લગભગ માણસને.
આ તો ડુપ્લિકેટ છે, આ નો ચાલે.
બનાવેલું છે.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
ભલે જાઓ, આ વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. પાછો મળીએ પાછા બીજા એક વ્લોગમાં. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ પાછા.